અમદાવાદનો વેજલપુર વિસ્તાર, જ્યાં પોલીસમાં પીઆઈ તરીકે છેડતીની ફરિયાદ નોંધાઈ છે. પીઆઈ બરકત અલી ચાવડા સામે વિદ્યાર્થીનીએ છેડતીનો આરોપ લગાવ્યો. ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પીઆઈ ઉપર છેડતીનો આરોપ છે. બરકત અલી ચાવડા પર લિફ્ટમાં વિદ્યાર્થીનીએ છેડતીનો આરોપ લગાવ્યો. ગભરાયેલી વિદ્યાર્થીનીએ અભયમ હેલ્પલાઇન નંબર પર માગી મદદ. કાઉન્સેલિંગ બાદ વેજલપુરના પીઆઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. વધુ જાણકારી અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા પાસેથી પ્રાપ્ત કરીશું. ચેતન, ફરિયાદમાં શું ઉલ્લેખ છે?
જી, વેજલપુર પોલીસ સ્ટેશનમાં એક ખૂબ જ ગંભીર ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ વિદ્યાર્થીનીની છેડતીની ફરિયાદ નોંધવામાં આવી છે. ગાંધીનગર કંટ્રોલ રૂમ ખાતે ફરજ બજાવતા બરકત અલી ચાવડા વિરુદ્ધ વિદ્યાર્થીનીની છેડતી કર્યાની ફરિયાદ નોંધાઈ છે. આજે પીઆઈ છે તેઓ તેમણે જે એપાર્ટમેન્ટ હોય તેમની લિફ્ટમાં વિદ્યાર્થીનીની છેડતી કરી હતી. લિફ્ટમાં આવન જાવન દરમિયાન વિદ્યાર્થી સાથે પીઆઈ પણ લિફ્ટમાં હતા અને પીઆઈ દ્વારા અચાનક જ ઓગણીસ વર્ષીય વિદ્યાર્થીનીની કે જે અભ્યાસ કરે છે તેની છેડતી કરવામાં આવતા વિદ્યાર્થીની ગભરાઈ ગઈ હતી. તાત્કાલિક લિફ્ટની બહાર નીકળીને વિદ્યાર્થીનીએ અભયમ હેલ્પલાઇન નંબર પર કોલ કર્યો હતો. અભયમની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. અભયમની ટીમ દ્વારા જે પીડિત વિદ્યાર્થીની છે તેમનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને કાઉન્સેલિંગ કર્યા બાદ સમગ્ર મામલો વેજલપુર પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો. વેજલપુર પોલીસે તાત્કાલિક જ જે પીઆઈ છે તેમની વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.